હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે સુરતી ગોટાળાની રેસીપી શેર કરવા જઈ રહી છું, જે આપણે અહીંયા તવા પર બનાવીશું, જેનો સ્વાદ એકદમ સરસ આવે છે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે સુરતી ગોટાળાની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સુરતી ગોટાળો બનાવવા માટે આપણે અહીંયા એક લોખંડનો તવો લઈ લઈશું અને તેમાં આપણે 4થી 5 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ઉમેરીશું અને ઓઇલને આપણે બરાબર ગરમ થવા દેશું અને ગેસની ફ્લેમ આપણે ફૂલ જ રાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં આખું જીરું ઉમેરીશું 2 ચમચી જેટલું અને હવે આપણે તેમાં લીલી મરચી સુરતી જે આવે છે તેને આપણે અધકચરી વાટીને ઉમેરીશું અને લસણ પણ વાટીને ઉમેરીશું અને બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં લીલું લસણ ઉમેરીશું. મેં અહીંયા અડધી વાટકી જેટલું લીલું લસણ લીધેલી છું અને હવે આપણે તેમાં 1થી 1.5 વાટકા જેટલા કાંદા ઝીણા સમારેલા ઉમેરીશું અને બધું મિક્સ કરી લેશું. અને હવે અહીંયા આપણે અમૂલનું 2થી 3 ચમચી જેટલું બટર ઉમેરીશું અને પાછું બધું મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં હળદર પાવડર 1થી 1.5 ચમચી જેટલો ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને પાછું બધું મિક્સ કરી લેશું અને તવા પર સારી રીતે થવા દઈશું. અને હવે આપણે અહીંયા એક વાટકી જેટલું કેપ્સિકમ ઝીણું સમારેલું, એક વાટકી જેટલા ટમેટાં ઝીણા સમારેલા અને 2 ટેબલ સ્પૂન જેટલું આપણે અહીંયા આદું ક્રશ કરેલું ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું અને આવી રીતે આપણે મેશરની મદદથી બધું મેશ કરી લઈશું. અને હવે આપણે તેમાં પાલક ઉમેરીશું ઝીણી સમારેલી અને પાછું બધું મિક્સ કરી લઈશું. પાલક મેં અહીંયા એક વાટકા જેટલી ઉમેરેલી છે. અને હવે આપણે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશું અને બધું પાછું મેશ કરી લઈશું. અને હવે આપણે 2 ટેબલ સ્પૂન જેટલો સુરતી ગોટાળાનો મસાલો ઉમેરીશું. જો તમે સુરતમાં રહેતા હોય તો આ મસાલો તમને સરળતાથી મળી રહેશે. અને હવે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને આપણે 1થી 1.5 વાટકી જેટલું ખમણેલું પનીર ઉમેરીશું અને 1થી 1.5 વાટકી જેટલું આપણે અહીંયા ખમણેલું ચીઝ ઉમેરીશું. મેં અહીંયા અમૂલનું જ પનીર અને ચીઝ ઉમેરેલું છે. તમારી પાસે જો ઘરનું બનેલું હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. અને હવે આપણે અહીંયા 1થી 2 ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરીશું અને એક વાટકી જેટલા આપણે કોથમીરના પાન ઝીણા સમારેલા ઉમેરીશું અને બધું પાછું મિક્સ કરી લેશું અને આપણે તેને તવા પર પાછું મેશ કરતા જઈશું અને તવા પર સારી રીતે કૂક થવા દઈશું. હવે આપણે ગોટાળાને 5 મિનિટ જ કૂક થવા દઈશું અને હવે આપણો ગોટાળો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને એક બીજા વાસણમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો ગોટાળો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એ જ તવા પર બ્રેડ લઈ લેશું અને તેને આપણે બરાબર તવા ઉપર મૂકીને શેકી લેશું. તો હવે આપણી બ્રેડ પણ શેકાઈ ગઈ છે. તો બ્રેડને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણો સુરતી ગોટાળો બનીને એકદમ રેડી થઈ ગયો છે સર્વ કરવા માટે. તો મારી રેસીપીથી આ ગોટાળો એકવાર જરૂરથી તવા પર બનાવજો અને લગભગ આ માપથી આપણે 5થી 6 વ્યક્તિને ગોટાળો સર્વ કરી શકીએ છીએ. અને આ ગોટાળો તમે ઢોસાના પેપર સાથે પણ સર્વ કરી શકો છો. ઢોસાના પેપર સાથે પણ આ ગોટાળો એટલો જ ટેસ્ટી અને એટલો જ સ્વાદિષ્ટ લાગે છે જેટલો બ્રેડ સાથે લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching. જય સ્વામિનારાયણ. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારા વિડીયોઝને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ નવી રેસીપી સાથે.